આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર, તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર? વડદાદા. આજની વાર્તા છે વડદાદા, જેને લખી છે ભરત શર્માએ. વડદાદા વિશે જાણવા માટે આ વાર્તા ધ્યાનથી સાંભળો અને વાર્તા વિશે મજેદાર ચર્ચા કરો. તો રાહ કોની જુઓ છો? ચાલો સાંભળીએ વાર્તા વડદાદા. આજે કેટલાક લોકો જંગલમાં આવ્યા. તેમણે સૌથી જૂના વડના ઝાડને કાપી નાખ્યું. બધા પ્રાણીઓ દુઃખી હતા. બધા આ ઝાડને વડદાદા કહેતા હતા. કઠિયારાઓએ ઝાડને કાપી નાના નાના ટુકડા કરી એક મોટા ટ્રકમાં ભરી દીધા. બધા પ્રાણીઓ રડતા રડતા ટ્રકની પાછળ પાછળ દોડતા રહ્યા. કેટલાય પક્ષીઓ બેઘર થઈ ગયા અને કેટલાય પ્રાણીઓનો છાંયડો ચાલ્યો ગયો. આખો ઉનાળો આ તકલીફ અને દુઃખમાં વીત્યો. પછી વરસાદ આવ્યો. બધાએ નવા ઘર શોધ્યા અને રહેવા લાગ્યા. એક સવારે એક ચકલી તે જગ્યાએ આવી જ્યાં વડદાદા રહેતા હતા. તે ખુશીથી ચી ચી કરવા લાગી, દાદા આવી ગયા, આપણા દાદા આવી ગયા. તેનો અવાજ સાંભળીને બધા ભેગા થઈ ગયા. બધાએ જોયું કે વડદાદાના મૂળથી એક નાનો વડ ઉગી રહ્યો છે. નાના વડને જોઈને સૌ ખુશીથી નાચવા લાગ્યા. જરા કહો કે વડદાદા સાથે શું શું થયું? પ્રાણીઓ અને પક્ષીઓને કઈ કઈ મુશ્કેલીઓ આવી? આખો ઉનાળો કોણ દુઃખી અને ઉદાસ રહ્યું? આ વાર્તા પર એક નાટક તૈયાર કરો, સંવાદ લખો, મિત્રો સાથે તૈયારી કરો અને બધાને બતાવો તથા વિડિયો બનાવી અમને મોકલો. કાલે ફરીથી મળીશું એક નવી વાર્તા સાથે.